ગૃહ રાજ્યમંત્રીનું હોમટાઉન જ અસુરક્ષિત બની ગયું હોય તેમ ઉપરા ઉપરી હત્યાની ઘટનાઓ બનતા લોકોમાં દહેશેહત વ્યાપી ગઈ છે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે શિંગણપોર કોજવે ખાતેથી તાપી નદીમાંથી ગળું કપાયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે ચોકબજાર પોલીસ ઘટના સ્થળે પહોંચી બોડીને પીએમ અર્થ્યો હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અજાણ્યા યુવકના મૃતદેહને લઈને તપાસ શરૂ કરી દેવામાં આવી છે મૃતકની ઉંમર આશરે પાંત્રીસ વર્ષનું હોવાનું સામે આવ્યું છે હત્યાનું કારણ પોલીસ તપાસ બાદ સામે આવશે યુવકે આછા કાળા કલરનો સાત ખંભા પર લખેલું ટી શર્ટ પહેરેલું છે જેના આધારે હાલ તપાસ આદરી લેવામાં આવી છે એક પછી એક હત્યાને લઈને પોલીસની કામગીરી અને કાયદા વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થઈ રહ્યા છે આજ સવારે સવા વાગ્યાના સુમારે કંટ્રોલ રૂમ પર એક ફોન આવેલો કે અજાણી લાશ કે જે તાપી કોઝવે પાસે તરતી હાલતમાં જોવા મળે છે જે બાબતે પી સી આર અને ઇનવે ઇન્ચાર્જ અધિકારીશ્રીઓએ મને જાણ કરેલ અને પોતાને મોકલતા એક અજાણી આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષની મેલ પુરુષની ડેડ બોડી પાણીમાં તરતી હાલતમાં જોવા મળેલ છે જેને સ્થાનિક લોકોની હાજરીમાં એને બહાર કાઢી અને હાલ સિવિલ હોસ્પિટલમાં સ્મિલમાં લઈ આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે મૃતદેહ પર કોઈ ઈજાના મૃતદેહ પર ગળાના ભાગે ઈજાના નિશાનો જોવા મળે છે આ પ્રાથમિક તારણ પીએમ નોટ આવ્યા બાદ ખ્યાલ આવશે